છવ્વીસ જાન્યુઆરી એટલે ભારત દેશનો છોતેરમો ગણતંત્ર દિવસ. ત્યારે આ નિમિત્તે અમદાવાદમાં આવેલા વટવા વિસ્તારના રાજારામ સ્કૂલની અંદર સ્કૂલના પ્રિન્સિપલ અને ટ્રસ્ટીશ્રીઓ દ્વારા ભવ્ય અને વિશાળ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેમાં છોકરાઓ દ્વારા નાચગાન સાથે દેશભક્તિના રંગે રંગાયા વિદ્યાર્થીઓ. ત્યારે સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા જણાવવામાં પણ આવ્યું કે ચાર હજાર સ્ટુડન્ટો અને દોઢસો જેટલા શિક્ષકોના સહાયથી આ કાર્યક્રમને વધુ સફળતા પણ બનાવવામાં આવી.
આજે ભારતનો મહત્વપૂર્ણ રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરી એ આપણે છોતેરમો વર્ષ ઉજવી રહ્યા છીએ અને સ્કૂલને છત્રીસ વર્ષ આ પર્વને ઉજવતા થઈ રહ્યા છે. અને આ સફળતાનું કારણ અહીંની પરંપરા, અહીંની પ્રતિષ્ઠા, અહીંનું અનુશાસન છે, જે અમારા રાજારામ વિદ્યાવિહારના પરિવારે અ, ની નું ટીમવર્ક છે, જે ટીમવર્ક બોલે છે, જે લગાતાર લાગત છત્રીસ વર્ષથી અમે સતત વિદ્યાર્થીઓ, શિક્ષકો, ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ મળીને કરી રહ્યા છીએ, જેથી આ પર્વ અમે ધૂમધામથી મનાવી રહ્યા છીએ. અને આનું ક્રેડિટ કોઈ એકને નથી જતું, આખી ટીમને જાય છે, આખા રાજારામ વિદ્યાવિહાર પરિવારને જાય છે. ધન્યવાદ.